નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આગળ સૌપ્રથમ સમાચારની આપણે વાત કરીએ તો ઉત્તરાયણ ઉપર વરસાદની આગાહી સામે આવી છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 12થી 18 જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી. જો ઉત્તરાયણ સમયે માવઠું થાય તો પતંગ રસિયાઓની મોજ ઉપર પાણી ફરી વળી શકે છે. માવઠાની આગાહી સાથે સાથે રાજ્યમાં કડકડતી ઠંડીની પણ આગાહી કરવામાં આવી. 5 જાન્યુઆરી 2025થી એક અતિશય ઠંડીનો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે, જે 15 જાન્યુઆરી સુધી લગભગ 11થી 12 દિવસ સુધીનો ચાલુ રહેવાનો છે. તો આગળ બીજા સમાચારની વાત કરવામાં આવે તો શાકભાજીના ભાવમાં અત્યારે જોરદાર ઘટાડો નોંધાયો છે. સમાચાર છે કે રાજ્યમાં અત્યારે ઠંડીનો માહોલ જામ્યો છે અને આ સિઝનમાં બજારમાં શાકભાજીની આવકમાં પણ વધારો નોંધાયો છે. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીને કારણે શાકભાજીના ભાવમાં આંશિક ઘટાડો નોંધાયો. શાકભાજીના ભાવમાં વાત કરીએ તો 10 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધીનો વધારો ઘટાડો રિટેલ માર્કેટમાં નોંધાયો છે. જેમાં હાલમાં બજારમાં બટાકા 22થી 30 રૂપિયા, ડુંગળી 22થી 32 રૂપિયા, રવૈયા 18થી 30 રૂપિયા, તુવેર 35 રૂપિયાથી લઈને 45 રૂપિયા, વટાણા 40 રૂપિયાથી લઈને 45 રૂપિયા, સરગવો 55 રૂપિયાથી લઈને 70 રૂપિયા, ભીંડો છે તે 55 રૂપિયાથી લઈને 75 રૂપિયા સુધીના પ્રતિ કિલો ભાવ મળી રહ્યો છે. તો આગળ મહત્ત્વના સમાચાર એ છે કે નવા વર્ષે તેલ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. કંપનીઓએ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14.50 રૂપિયાનો ઘટાડો કર્યો. જોકે આ ઘટાડો માત્ર 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં જ કરવામાં આવ્યો છે. ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર એટલે કે 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જ્યારે કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘા અને સસ્તા થવાને કારણે ઘણી વસ્તુઓના ભાવ વધે છે અને ભાવ ઘટે છે. તો એસટી બસના મુસાફરો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. એસટી બસના મુસાફરોને હવે બસની ટિકિટ માટે છૂટા રૂપિયાની માથાકૂટ નહીં કરવી પડે. બસમાં એન્ડ્રોઇડ ટિકિટ મશીન સેવા આપશે. સમાચાર છે કે પ્રથમ તબક્કે અમદાવાદ, રાજકોટ, જામનગર અને જૂનાગઢ વિભાગની કુલ 1850 બસોમાં 3000થી વધુ એન્ડ્રોઇડ ટિકિટ મશીન ચાલુ કરવામાં આવ્યા છે. ડિજિટલ ગુજરાતના મંત્રને વેગ આપવા માટે બસ માટે ઓપરેટ કરતું નિગમ હવે કેશલેસ સેવા તરફ આગળ વધી રહ્યું છે. રાજ્યમાં લાખો લોકો માટે એસટી બસનો ઉપયોગ કરે છે, તેને આ મહત્ત્વનો ફાયદો થશે. તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો વધારો. સમાચાર છે કે ગોવા, હિમાચલ, મહારાષ્ટ્ર, જમ્મુ કાશ્મીર સહિત કેટલાક રાજ્યોમાં પેટ્રોલના ભાવમાં વધારો થયો છે, જ્યારે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મણિપુર સહિત કેટલાક રાજ્યોમાં ભાવમાં ઘટાડો થયો છે. 2025માં નવા વર્ષમાં કાચા તેલના ભાવમાં થોડો વધારો થયો અને આ દરમિયાન સરકારી ઓઇલ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં અપડેટ કર્યા છે. વાત કરીએ તો છેલ્લા 10 દિવસોમાં પેટ્રોલના ભાવમાં ગુજરાતમાં એવરેજ કિંમત 95.04 રૂપિયા પ્રતિ લીટર ચાલી રહી છે.
તો હવામાન વિભાગની નવી આગાહી સામે આવી રહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ 3થી 5 જાન્યુઆરી દરમિયાન પશ્ચિમ હિમાલયના વિસ્તારોમાં હળવાથી છૂટાછવાયા વરસાદની આગાહી છે. તો આગામી 4થી 8 જાન્યુઆરીમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી જેટલું રહેશે, જ્યારે વલસાડ અને જામનગરના ભાગોમાં ઠંડી પડવાની શક્યતા રહેશે અને કચ્છ અને લલિયાના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘણું ઘટી શકવાની સંભાવના રહેશે. તો સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં બનશે મહાનગરપાલિકા. સરકાર છે તે રાજ્યની નવા 9 મહાનગરપાલિકા વિશે સત્તાવાર જાહેરાત કરશે, જેમાં પછી રાજ્યમાં મહાપાલિકાની સંખ્યા 17 થઈ જશે. વાત કરીએ તો એમાં નવસારી, વાપી, મહેસાણા, નડિયાદ, સુરેન્દ્રનગર, ગાંધીધામ, મોરબી, પોરબંદર અને આણંદમાં નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનશે. મળતા અહેવાલ પ્રમાણે હાલના મહાનગરપાલિકામાં છે તે વિસ્તારમાં સમાવેશ કરતા ઉપરાંત આસપાસના ગામોને પણ મહાપાલિકા વિસ્તારમાં સમાવી લેવામાં આવશે, જ્યારે નવી મહાપાલિકાને નવા બજેટમાં નોંધપાત્ર ગ્રાન્ટ પણ મળશે. તો લસણના ભાવમાં થયો વધારો. સુરત સહિત અત્યારે દક્ષિણ ગુજરાતના લસણના ભાવ સતત વધતા ગૃહોને ચિંતામાં જોવા મળે છે, જેમાં છેલ્લા 3 દિવસમાં લસણના ભાવમાં રૂપિયા 100થી વધુનો વધારો નોંધાયો છે. હાલમાં શાકભાજી માર્કેટમાં સૂકું લસણ 500 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યું છે અને આ શિયાળાની સિઝનમાં સૌથી વધુ લોકો લીલું લસણ ખાવા પસંદ કરે છે અને અનેક વાનગીઓમાં લીલા લસણના કારણે ચટાકેદાર બની જાય છે, જેના કારણે અત્યારે લસણના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો પોલીસ કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત પોલીસ વિભાગના પોલીસ કર્મચારી અધિકારીઓને સંવર્ગવાર સમયસર બઢતી મળી રહે તે માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને એમાં સમયસર બઢતી મળતા પોલીસ કર્મચારીઓના મનોબળમાં પણ વધારો થયો છે, જેમાં છે તે 30 ડિસેમ્બર 2024ના રોજ 240 એએસઆઈને ખાતાકીય બઢતી પરીક્ષા ઉત્તીર્ણ થતાં તેમને બઢતી આપવામાં આવી હતી અને પીએસઆઈથી લઈને ક્લેરિકલ સ્ટાફ મળીને કુલ 6770 કર્મચારીઓને બઢતી અપાતા પોલીસ કર્મચારીઓમાં આનંદ ફેલાયો છે. તો યુપીઆઈના માટે મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરબીઆઈ છે તે ફીચર ફોન યુઝર્સ માટે સજ્જ પેમેન્ટ સર્વિસ યુપીઆઈ 123 પેની ટ્રાન્ઝેક્શન મર્યાદા વધારી છે, જેમાં 1 જાન્યુઆરીથી યુઝર્સ યુપીઆઈ 123 પે મારફત યોજના 10,000 સુધીની લેવડ દેવડ કરી શકશે અને આ ફીચર ફોનના વપરાશ અને ઓફલાઈન પેમેન્ટની સુવિધા આપતા પ્લેટફોર્મ યુપીઆઈ 123 પે ઉપર હવે યુઝર્સ માટે મોટી રકમ ટ્રાન્સફર કરી શકશે, જેમાં ફોનપે, પેટીએમ, ગૂગલ પે હેઠળ યુઝર્સ સ્માર્ટફોન મારફતે 1 લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કરી શકશે.
તો હવેથી અમદાવાદમાં છે તે રિક્ષામાં મીટર ફરજિયાત કરવામાં આવી ગયા છે. અમદાવાદમાં અત્યારે રિક્ષામાં ફરજિયાત મીટરનો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ મામલે અમદાવાદ રિક્ષા એકતા યુનિયનના પ્રમુખ વિજય મકવાણાનું નિવેદન સામે આવ્યું, જેમાં તેઓએ જણાવ્યું હતું કે 1 જાન્યુઆરીથી ફરજિયાત મીટરનો અમલ કરવા જાહેરનામું બહાર પડાયું હતું અને એમાં રિક્ષામાં મીટર નહીં લગાવેલા હોય તો તે રિક્ષા ચાલક સામે પોલીસ કાર્યવાહી કરશે અને મોટો દંડ પણ વસૂલી શકે છે. માટે દરેક રિક્ષા કર્મચારીઓએ થોડા દિવસમાં મીટરે લગાવી દેવા ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. તો અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદમાં ફ્લાવર શો શરૂ થઈ ગયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને એમાં વિવિધ સ્કલ્પચરમાંથી તેની લઈને પ્રકૃતિ ત્યાં અત્યારે મૂકવામાં આવી છે અને તેની સાથે ત્યાં ઓડિયો ગાઈડ પણ મૂકવામાં આવ્યા છે, જેની મુલાકાત લેનાર દરેક વ્યક્તિને ક્યુઆર સ્કેન કરી કુલ સ્કલ્પચર અને તેના ઝોન વિશેની માહિતી મળશે. તેમજ 12 વર્ષના વધુના વ્યક્તિ માટે સોમવારથી શુક્રવાર 70 રૂપિયા અને શનિ રવિ દરમિયાન 100 રૂપિયા સુધીની ફી રહેશે. તો નવી દિલ્હી, વર્ષ 2025 શાળા શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે અને એમાં આ વર્ષે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી હેઠળ વધુ ચાર વર્ગો માટે નવા પાઠ્યપુસ્તકો આવવાના છે. જેમાં વાત કરીએ તો ધોરણ પાંચમા, ચોથામાં, સાતમા અને આઠમા ધોરણમાં પાઠ્યપુસ્તકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે જ સમયે એક શૈક્ષણિક સત્રની દ્રષ્ટિએ એટલે કે 2025-26થી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ વર્ષમાં બે વાર લેવામાં આવશે. તેમજ પ્રથમ પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ મહિનામાં અને બીજી પરીક્ષા મે જૂન મહિનામાં આવી શકે છે. જ્યારે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના આગમનથી શાળા શિક્ષણ આ ફેરફારોના અમલીકરણનું રાહ જોઈ રહ્યું હતું. તો ગુજરાત પોલીસ ભરતી અંગે મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં ગુજરાત પોલીસ ભરતીમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલ, લોકરક્ષક સહિત વિવિધ પદોની ભરતી માટેના અત્યારે કોલ લેટર ચાલુ થઈ ગયા છે, જેમાં કુલ 12,472 ખાલી જગ્યા માટે ભરતી યોજાઈ રહી છે. અરજદારો હવે ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પોતાનું કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. કોલ લેટર ઉમેદવારો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે વિના પરીક્ષામાં કેન્દ્રમાં પ્રવેશ મળશે નહીં. જ્યારે પોલીસ ભરતીની શારીરિક કસોટી છે તે 8 જાન્યુઆરી 2025થી શરૂ થવાની રહેશે અને 2 માર્ચ મહિના સુધી ચાલશે.